જય આદિવાસી જય જો ઘણી મોટી સંખ્યામાં તમે બધા અહીંયા પધાર્યા છો આ ચોમાસાના દિવસો છે ખેતીવાડીનું કામ હોવા છતાં પણ તમે ટાઈમ કાઢીને મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છો એટલે અમે અમારા પરિવાર તરફથી તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હવે આજનો ખાસ મેસેજ છે કે ગઈ કાલે જ્યારે અમે વડોદરા ગયા હતા અને જેલનો કાયદો હોય છે કે અઠવાડિયામાં એક વખત મુલાકાત કરવાનો હોય છે પરંતુ મુલાકાત માટે નથી ગયા અને વિડીયો થી વાત કરી છે આપણા બંને મુખ્યમંત્રીઓને પણ અમે વાત કરાવી છે એટલે આપણા ધારાસભ્યએ મારા લોકો ને વતી મેસેજ આપજો એવું કહ્યું છે એટલે હું તમને જે મેસેજ આપતા કીધો છે તે હું તમને અહીંયાથી વાંચી સંભળાવું છું તો તમે બધા ધ્યાનથી સાંભળજો અને આપણા જે સમર્થનમાં સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવ પણ પોતાનો ટાઈમ કાઢીને આવ્યા છે એટલે એમનો પણ આપણે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ એટલે બધા આપણે તાળીઓથી વધાવી લઈએ આજની જન સમર્થન સભામાં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ ભગવંત માન સાહેબ પ્રદેશના નેતાઓ ઈસુદાન ગઢવી સાહેબ આપના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા આપણી વચ્ચે હાજર છે આપણા સમાજના લોકોને સંબોધન કરવા માટે રેડિયા પાડવામાં આવ્યા છે તે બદલ એમનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ મારી જનતાને મારો સંદેશ હું વસાવા ચૈતરભાઈ ધારા સભ્ય ડેડિયા પાડા હું એક સરકારી નોકરી કરતો હતો પરંતુ મારા લોકો સાથે ઘણા અન્યાયો થતા હતા તે માટે લોકોને જાગૃત કરવા માટે મે મારી સરકારી નોકરી નોકરીમાંથી રાજીનામું આપીને જાહેર જીવનમાં આવ્યો છું ત્યાર પછી બે ટર્મથી જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્યની સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્યની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મે આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટો અન્યાય કરી રહી છે તેની સામે મે બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કસો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખા એફઆઈઆર લખાવવા માટે હું પોલીસ સ્ટેશનમાં જાઉં છું ત્યાં મને 2 થી 3 કલાક બેસાડી રાખવામાં આવે છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં રહીને બધે પ્લાન ગોઠવે છે અને પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઉભો કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના ઈશારે કામ કરે છે કેમ કે પોલીસ પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ફોટા સાથે મે બહાર પાડ્યું છે એટલે

પોલીસ સ્ટેશન માં હું જાઉં છું ત્યાં બેસું છું ત્યાં મને મારો પરિવાર મળવા આવે છે તેની સાથે પણ મને મુલાકાત કરવા દેવામાં આવતી નથી પોલીસ પોલીસ મારી તમે કોના ઓર્ડર થી આ કર્યું છે એ મારી જનતાને જવાબ આપો પોલીસ પોલીસે સીસીટીવી ફૂટ પોલીસે સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી મારા આગળના કેસ જેમાં હું નિર્દોષ સાબિત થયો છું છતાં પણ પોલીસ ત્યાં રજૂ કરે છે

અમારી સામે અવાજ ઉઠાવે છે અને લોકોને જાગૃત કરે છે એ ભાજપના નેતાઓને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને આવ્યો છે જો મને અને ઝું તોડી પાડવામાં આવ્યા રિક્ષા ચાલકો ની રોજગારી બંધ કરવામાં આવી રાજપીપળા ગરીબોની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાયા તા તેના માટે અવાજ ઉઠાવ્યો તો સરકારી દવાખાનામાં પૂરતા સાધનો નથી સ્ટાફ નથી વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે ખેડૂતોના સિંચાઈ માટે અવાજ ઉઠાવ્યો છે ખાણ ખનીજના માફિયા માટે સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં ઘણી દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીએ છે અને ધારાસભ્ય બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જ્યારે ત્યારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધો છે અને જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવરમાં જે જેનો લય ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી